નમસ્કાર મિત્રો, લોકતાંત્રિક પરંપરા અને બાબા સાહેબ ભીમરાવ આંબેડકરે આપણે સત્તા આપી, એના હકનો ઉપયોગ કરીને આપણે ધારાસભ્ય ચૂંટીએ છીએ. એ જુદી વસ્તુ છે કે આ વોટ ચોરોના ધારાસભ્ય અસલી છે કે નકલી એ તપાસનો વિષય રહી જાય છે. પણ એ બધાથી હટીને મૂળ મુદ્દે જે રીતે gujarat વિધાનસભા તમે જોયું છે, અમારા નેતા ગોપાલ ઇટાલિયાએ પણ આ મુદ્દા પર બહુ સ્પષ્ટતા સાથે વાત કરી છે. ધારાસભ્ય, ભાજપના ધારાસભ્ય મિટિંગમાં ત્યાં વિધાનસભામાં પ્રશ્નો જે કર્યા છે ને, એ એક જ ધારાસભ્ય એક જ પ્રશ્ન 10 10 8 8 5 5 ધારાસભ્ય કર્યા છે. એના પાછળ બહુ મોટો કારણ છે. ટોટલ વિધાનસભાની સંખ્યા પ્રમાણે એક ધારાસભ્યના ભાગે 3 પ્રશ્નો આવે અને એ પ્રમાણે સિલેક્શન પ્રમાણે પ્રશ્નોને જવાબ આપવાનો આવે. એટલે ભાજપવાળાને જોયું કે એના પાસે સરકાર છે, એના પાસે પ્રશ્ન સામે વિરોધ પક્ષ માટે હોય, વિરોધ પ્રશ્ન આવે તો બહુ મોટા ઘણા બધી સંખ્યા થઈ જાય. એટલે બચવા માટે ખોટા પ્રશ્નો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોથી બધા સાઇન જ કરી લે, પ્રશ્ન ધારાસભ્ય કરતો જ નથી, અહીંયા સાઇન ફોર્મ કમલમમાં ફોર્મ સાઇન કરાવી લે છે, એ પ્રમાણે એ પ્રશ્નો જાય છે. જેના કારણે આજ ભાજપના 400 પ્રશ્નો હોય, વિરોધ પક્ષના 50 પ્રશ્નો હોય, ને એમાંથી લોટરી કાઢે તો ભાજપના મેક્સિમમ પ્રશ્નો આવે અને વિરોધ પક્ષના પ્રશ્નો ન. તો વિધાનસભા જ્યાં રાજ્યના સુખાકારી માટે જે આપણે પ્રશ્નો કરવાનો ધારાસભ્યોને, તો ધારાસભ્યને પ્રશ્નો કરવાની વાત જ આવતી નથી. પછી આપણા ધારાસભ્ય કચ્છના ત્રણે ત્રણે એક જ પ્રશ્ન કર્યો કે સરકાર દ્વારા માંગણી કરેલી કેટલી જમીનો આપી. અરે ભાઈ, કચ્છમાં જમીનની લૂંટ ચાલે છે, કચ્છના જમીન ઉદ્યોગોને પધરાવવાના ધંધા ચાલે છે, કચ્છની જમીનો ખેડૂતોનો ગોચર અને પડતર જમીનો ક્યારે તો ઉદ્યોગપતિ આપો, એના પર કબજા ચાલે. શું તમે ભાગીદાર છો એનામાં? તમે પ્રશ્ન વિધાનસભામાં કેમ પૂછ્યું? એમાં તમારા ભાગીદાર લાગો તમે લોકો. એનાથી હટીને આ જમીનોના બાબતમાં જે રીતે ધારાસભ્યની જવાબદારી અહીંયા સંકલનની મિટિંગમાં લોક સુખાકારી, આપણા ધારાસભ્ય લોક સુખાકારી વરી શું ધારાસભ્યને હું પૂછું છું કે અહીંયા કને જે એર સ્ટ્રીપની જમીન કાઠડાની છે, જો એ તમે આપી દેશો પ્રાઇવેટ પાર્ટીઓને તો આને એક્વિઝિશન થશે, તો શું એનાથી લોક સુખાકારી કઈ કામ થવાનો છે? શું ધારાસભ્યની લોક સુખાકારી શબ્દની જવાબદારી એ સંકલનની મિટિંગમાં કલેક્ટર સામે ફાંદા લેવાની નથી, વિરોધ કરવાનો નથી? આજ હાઈકોર્ટે ઓર્ડર આપી દીધો, ભાઈ એક કામ કરો, આ જમીન જે તમે ગામ મળીને નક્કી કરીને અલ્ટરનેટ જમીન બીજી વ્યવસ્થા કરો, બરાબર. હું તમને એ વાત પૂછું છું, શું આજે જમીન આપવાની વાત છે એમાં ધારાસભ્ય કઈ સહકાર આપશે? શું કલેક્ટરને મામલતદારમાં કામ કરશે? ગામના બાજુમાં એવી બીજી જમીન ક્યાં આપીએ? નહીં તો મારે જેમ પાછલે પહેલા કીધું હતું કે જમીન આપી દઈએ ત્યાંથી 35 કિલોમીટર દૂર ટ્રેન કરાવી દો, રેલવે બોગી ભરી લઈ જશો, પાછા આવશું. મુદ્દો એ નથી. મુદ્દો શું હર ફેરા આ શબ્દ વાપરવાળા લોક સુખાકારી કાર્ય વાળા આપણા ધારાસભ્ય ત્યારે લોક સુખાકારી માટે વિચારશે કે સ્વ સુખાકારી માટે કામ કરશે? કારણ કે જે રીતે ખોટા ખેડૂત ખાતેદાર બન્યા, એ રીતે પછી કોઓપરેટિવ સભ્યો બન્યા, એ રીતે અલગ અલગ મંડળીઓમાં પોતે ભાગીદાર બન્યા, સભ્ય બન્યા, આ બધા જોઈને એવું લાગે છે કે માત્ર લૂંટ સિવાય કાંઈ નથી. કારણ એનો પાછળ પણ ભાજપા જવાબદાર છે, આપણા મતદાર જવાબદાર. ભાજપ હર ફેરા ધારાસભ્યને એક જ ટર્મમાં, બીજે ફેરાની ટિકિટ નહીં મળે. એટલે લૂંટ શકે તો લૂંટ, અંતકાલ પછતાએગા જબ પ્રાણ જાએગે છૂટ. આ ધ્યાન રાખીને જે ભાજપના હોદ્દેદાર કોઈ પણ પોસ્ટ પર હોય, નગરપાલિકામાં હોય કે ત્યાં હોય, લૂંટવા સિવાય કાંઈ ધંધો કરતા નથી. અને એ લૂંટ કેની કરે? તમારા મારા ટેક્સના પૈસાની. એ તો રૂપિયો નાખતા નથી ક્યાંય, કોઈ સહાયના કામમાં કામ નથી કરતા. આ તો હું તો અહીંયા સુધી કહું છું કે મોટા મોટા સનાતનની વાતો કરે છે, સનાતન પરંપરાની વાતો કરે છે, તો કોઈ ધાર્મિક આયોજન થતું હોય એમાં જો આ ભાજપના નામ પર, ધર્મના નામ પર જે વોટ લઈને ગયા છે આ લોકો સનાતન ધર્મના નામ પર, એ સનાતન ધર્મની પરંપરા થતા કામોમાં કેટલા રૂપિયા આપે છે? ગૌશાળામાં કેટલા રૂપિયા આપે છે? અરે આ તો મૂકો, ધારાસભ્યના પોતાના ગ્રાન્ટમાંથી જે જગ્યાઓમાં ડિક્લેર કર્યું અહીંયા હું બ્લોક નાખી દઈશ, અહીંયા આ કરીશ, એ કામ પતતા નથી. ક્યાંક માત્ર ચૂંટાઈને પોતાનો ઘર કેમ ભરવો અને પોતાની દુનિયા મોટી કેમ કરવી, બાકી ગામનો જે થાય એ, આ માનસિકતાથી જીવારા લોકો છે. હું હજુ લોકોને કહું છું, આજકાલથી જેમ રીતે તમે જોવો છો કે પંજાબમાં, પેલા આપણા નેપાલમાં થયું, શ્રીલંકામાં થયું, કાલે એવું થાય કે આપણે ગુજરાતમાં અને ભારતમાં આવું થાય. એટલે જાગો મતદારો, જાગો, આ વોટ ચોરોને ભગાવો અને ખુદ કા હક માંગો. જય હિન્દ.